ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજે આપણે વાત કરીશું મળવાના બાકી હપ્તાની. અગાઉ આપણે શેર મૂડીની પાયાની આમનોંધની ચર્ચા કરી હતી, એને આધારે બે દાખલા પણ ગણેલા હતા. એટલે બાળકો, અગાઉના વિડીયો લેક્ચર આ મુદ્દાને સમજવા માટે જોવા જરૂરી છે. તેથી હજુ ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો બાળકો કરી જ દેજો. હવે શું છે મળવાના બાકી હપ્તા? તો ખાસ સમજજો, જ્યારે કંપની વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે, જાહેર જનતાને આમંત્રણ આપે છે શેર ખરીદવા માટે, ત્યારે જે વ્યક્તિ શેર ખરીદવાની ઈચ્છા ધરાવતી હોય એણે અરજી પત્રક ભરીને મોકલવાનું છે અને કંપનીએ અરજી સાથે જે રકમ માંગેલી હોય, દસમાંથી બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, એ કંપનીને મોકલવાની છે. તો જ કંપની એ અરજદારને શેર આપશે અને વ્યક્તિ બનશે શેર હોલ્ડર. હવે બાકીની રકમ ભવિષ્યમાં કંપની મંગાવે ત્યારબાદ શેર હોલ્ડર પાસેથી મળે. તો જુઓ, કંપની શેર હોલ્ડર્સ પાસેથી મંજૂરી કે હપ્તાની રકમ મંગાવે અને કોઈ શેર હોલ્ડર તે રકમ સમયસર ન ચૂકવે ત્યારે તે રકમને મળવાના બાકી હપ્તા કહેવાશે. કંપની મંજૂરી કે હપ્તાની રકમ મંગાવે છે અને શેર હોલ્ડર એ રકમ સમયસર ન ચૂકવે તો એને કહેવાય મળવાનો બાકી હપ્તો. બાળકો, મળવાના બાકી હપ્તાની બે રીતે હિસાબી અસરો આપી શકાય. એક તો મળવાના બાકી હપ્તાનું ખાતું ઊભું કર્યા વિના અને મળવાના બાકી હપ્તાનું ખાતું ઊભું કરવામાં આવે. એટલે કે પહેલામાં એવી આમ નોંધ આવે કે જેમાં મળવાનો બાકી હપ્તો નહીં હોય અને બીજા મુદ્દામાં એવી આમ નોંધ આવે કે જેમાં મળવાનો બાકી હપ્તો હોય. ચાલો એક ઉદાહરણ દ્વારા બાબતને સમજીએ. અજય પાસે પાંચસો શેર છે બાળકો. એણે મંજૂરીના ચાર લેખે નાણાં ચૂકવ્યા નથી. એણે અરજીની રકમ તો ભરેલી જ હોય તો જ એને શેર મળે અને શેર હોલ્ડર બને. પછી કંપની મંજૂરીના ચાર રૂપિયા માગે છે, અજયે આ રકમ ચૂકવેલી નથી, તો શું થશે જોઈએ. અહીંયા બાળકો અલગ અલગ બે પ્રકારની આમનોંધ થશે, જોઈએ. પહેલા તો કંપની મંજૂરીના નાણાં મંગાવે તો એ રકમ કંપની માટે લેણું છે. યાદ કરો આપણી અગાઉની આમનોંધ નંબર ત્રણ, લેણું હંમેશા ઉધાર, શેર મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. એસી હજાર રૂપિયા છે ધારો કે કુલ મંગાવેલા છે. હવે બંને રીતમાં આ મંગાવવાની રકમની આમનોંધ તો સેમ જ છે. હવે બીજી આમનોંધ એમાં અહીંયા જુઓ, પહેલા વિભાગમાં આ પહેલો મુદ્દો છે મળવાના બાકી હપ્તાનું ખાતું ઊભું કર્યા વિના. તો મંજૂરીની રકમ મળે ત્યારે બેંક ખાતે ઉધાર, તે શેર મંજૂરી ખાતે જમા. અઠ્યોતેર હજાર લખેલા છે. કેમ? કુલ એસી હજાર માગેલા છે. અજયના પાંચસો શેર ગુણ્યા મંજૂરીના ચાર, એટલે એણે બે હજાર આપેલા નથી, એટલે કંપનીને એસી હજારમાંથી બે હજાર ઓછા મળે, મળશે અઠ્યોતેર હજાર. તો બેંક ઉધાર, શેર મંજૂરી જમા. તો અહીંયા બાળકો મળવાનો બાકી હપ્તો તમને બીજી આમનોંધમાં જોવા મળતો નથી. અને સામે જુઓ, મળવાનો બાકી હપ્તો તમને બીજી આમનોંધમાં દેખાય છે. બેંક ખાતે ઉધાર કંપનીને ખરેખર મળે છે અઠ્યોતેર હજાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર બે હજાર, અજયના પાંચસો શેર ગુણ્યા ચાર બે હજાર કંપની માટે મળવાની બાકી રકમ છે. મળવાની બાકી રકમ એટલે લેણું, લેણું હંમેશા ઉધાર, તે શેર મંજૂરી ખાતે જમા પૂરેપૂરા એસી હજાર. ક્લિયર બાળકો? હવે આપણે જ્યારે આમનોંધ લખીશું ને ત્યારે બાળકો તમે આ પહેલી રીત અથવા બીજી રીત કોઈ પણ રીતે આમનોંધ લખી શકો. તો આપણે બીજી રીત એ મુજબ જ આમનોંધ યાદ રાખીશું અને લખીશું, કારણ કે આગળ જતા આપણે એવા દાખલા શીખવાના છે કે જેમાં શેરહોલ્ડરના શેર જપ્ત થાય, તો જપ્તીની આમનોંધ લખતી વખતે મળવાનો બાકી હપ્તો હશે ને તો એ આમનોંધ એકદમ ઈઝી બનશે. એટલે આપણે આ બીજો મુદ્દો એ યાદ રાખીશું, મળવાના બાકી હપ્તાનું ખાતું ઊભું કરવામાં આવે તો બીજી આમનોંધ બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે શેર મંજૂરી ખાતે જમા. જો નીચે નોંધ છે જ, ઉપરની અસરો પૈકી કોઈ પણ એક અસર દાખલામાં આપવી. આપણે જમણી બાજુની જે બંને આમનોંધ છે એ લખીશું. મંજૂરીની જેમ જ હપ્તાની નોંધ થશે. અજય મંજૂરીના ચાર રૂપિયા નથી ચૂકવતો, ધારો કે ત્યાર પછી હપ્તાની રકમ કંપની માગે અને હપ્તો ન ચૂકવે ત્યારે પણ તમારી જે પહેલી અને બીજી આમનોંધ છે, જ્યાં શેર મંજૂરી ઉધાર છે ત્યાં શેર હપ્તા ખાતે ઉધાર થશે, અને બીજી આમનોંધમાં શેર મંજૂરી જમા છે ત્યાં શેર હપ્તો જમા થશે, મંજૂરીને બદલે હપ્તો આવે. ક્લિયર બાળકો? હવે સમજજો એક માર્કના મહત્વના મુદ્દા. જો મળવાના બાકી હપ્તાનું ખાતું રાખેલ હોય તો મંજૂરી કે હપ્તાની રકમ મળે ત્યારે બેંક ખાતાની સાથે મળવાના બાકી હપ્તાનું ખાતું ઉધાર થશે. આપણે જોઈ લીધું.
ચાલો, ત્યાર પછી મળવાના બાકી હપ્તાની રકમ ધારો કે અજય, આપણા ઉપરના ઉદાહરણમાં અજય ભવિષ્યમાં પરત કરે તો એ બે હજાર રૂપિયા કંપનીને એક બે મહિના પછી પાછા મળે ત્યારે ચેકથી રકમ મળે એટલે બેંક ખાતું ઉધાર થશે અને ત્યાં તમે જે મળવાનો બાકી હપ્તો ઉધાર કરેલો એ ખાતું જમા થશે. ભવિષ્યમાં મળવાના બાકી હપ્તાની રકમ પરત મળે તો રકમ આવે ચેકથી, બેંક ઉધાર અને મળવાનો બાકી હપ્તો જમા. ચાલો, ત્યાર પછી વાર્ષિક હિસાબો બનાવતા બાકી હપ્તાની રકમ વસૂલ ન મળે તો બાકી હપ્તાની રકમ મંગાવેલ શેર મૂડીમાંથી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ જે મંગાવેલ શેર મૂડી છે એમાંથી બાદ કરીને દર્શાવવામાં આવશે. હવે છેલ્લો મુદ્દો યાદ રાખજો, કંપનીના આર્ટિકલ્સમાં વ્યાજના દરનો ઉલ્લેખ ન હોય, કંપનીના નિયમન પત્રમાં વ્યાજના દરનો ઉલ્લેખ નથી તો બે હજાર તેરના કંપની ધારાના શેડ્યુલ આઈ એના ટેબલ એફ મુજબ બાકી હપ્તાની રકમ પર વધુમાં વધુ વાર્ષિક દસ ટકાના દરે વ્યાજ વસૂલ કરી શકાશે. સંચાલકો ઈચ્છે અને આર્ટિકલ્સમાં વ્યાજના દરનો ઉલ્લેખ નથી તો જે કોઈ શેર હોલ્ડરના મળવાના બાકી હપ્તા હોય તો કંપની ધારાના શેડ્યુલ આઈના ટેબલ એફ મુજબ વધુમાં વધુ દસ ટકા વ્યાજે લઈ શકે. પછી સંચાલકોની ઈચ્છા, એ વ્યાજ માફ પણ કરી શકે, છ ટકા કે આઠ ટકા પણ રાખી શકે. ક્લિયર બાળકો? તો મળવાના બાકી હપ્તાની આ વિગત ખાસ તમે બરાબર ધ્યાનથી જોઈ લેજો, સમજી લેજો. બધા મુદ્દા તમારે લખી લેવાના છે. હવે પછીના લેક્ચરમાં આપણે મળવાના બાકી હપ્તા પર આધારિત એકાદ બે દાખલાની વાત કરીશું. અહીં આપણે અટકીએ છીએ બાળકો. ગુડ બાય, આવજો.